નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે ગુજરાત સરકાર દ્વારા ગાય નિભાવ સહાય યોજના બહાર પાડવામાં આવી છે તેમાં તમને ગાય દીઠ જે દર મહિને નવસો રૂપિયા સહાય મળવાપાત્ર છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તે પહેલાં આપણે આ યોજનામાં કોને લાભ મળવાપાત્ર છે, યોજના માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી અને યોજનાના નિયમો અને શરતો શું રહેશે તથા આ યોજના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વીડિયો દ્વારા મેળવશું. તો વીડિયો ગમે તો જરૂરથી લાઇક કરવો અને આગળ શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. અને હા દર્શક મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહેશે. તો શું છે આ યોજનાની માહિતી તે આ વીડિયો આ વીડિયો દ્વારા મેળવીએ. દર્શક મિત્રો, આ યોજનાની માહિતી મેળવીએ તો કે ખેડૂત ભાઈઓના ખેતર ઉત્પાદનમાં વધારો કરવા અને રાસાયણિક ખાતર મુક્ત ખેતીને અપનાવવા તથા દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી એટલે કે એટીએમએ દ્વારા ગાય નિભાવવા યોજના અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે ગુજરાત રાજ્યના જે ખેડૂત ભાઈઓ છે તેને ખેત ઉત્પાદનમાં વધારો કરવા અને જે આજકાલ રાસાયણિક ખાતરનો ખૂબ વધારો થઈ રહ્યો છે તો રાસાયણિક ખાતર મુક્ત ખેતીને અપનાવી અને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂત મિત્રો વળે તેના માટે આ એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી આપણે રાસાયણિક મુક્ત ખેતી કરી શકીએ. તો તેના માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. દર્શક મિત્રો, આ યોજના માટે લાભ કોને મળવાપાત્ર થશે તો રાજ્યના કોઈ પણ વર્ગના ખેડૂત ખાતેદારને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે તથા એક ખાતા દીઠ તથા સંયુક્ત ખાતેદારના કિસ્સામાં કોઈપણ એક ખેડૂતને જ લાભ મળવાપાત્ર થશે. એટલે કે રાજ્યનો કોઈ પણ વર્ગનો ખેડૂત હોય તો તે આ યોજનાનો લાભ લઈ શકે. અને જો તમે સંયુક્ત ખાતેદાર હો તો સંયુક્ત ખાતેદારના કિસ્સામાં કોઈપણ એક જ ખાતેદાર ખેડૂતને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. સંયુક્ત ખાતેદાર હોય તો જેટલા ખાતેદાર હોય તે બધાને નહીં, પણ એક જ ખેડૂતને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે જો સંયુક્ત ખાતેદાર હોવ તો. હવે દર્શક મિત્રો, આ યોજનામાં લાભની સહાય કેટલી મળવાપાત્ર થશે તો કે એક ગાયના દર મહિને રૂપિયા નવસો સહાય મળવાપાત્ર થશે. એટલે કે તમને દર મહિને એક ગાયના નવસો રૂપિયા મળવાપાત્ર થશે. તેમજ વાર્ષિક તમને દસ હજાર અને આઠસો રૂપિયા તમને સહાય મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, આ યોજના માટે તમે અરજી ફોર્મ ક્યાં કરી શકો? તો ikhedut portal મારફતે તમે અરજી ફોર્મ ભરી શકો છો, જે આપણે ડિસ્પ્લે પર વેબસાઇટ દર્શાવેલ છે ikhedut dot Gujarat dot government dot in ઉપર તમે જઈ અને અરજી ફોર્મ ભરાવી શકો છો. અને તારીખ આઠ નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે. હવે દર્શક મિત્રો, જો તમારે આ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેની માહિતી જોતી હોય તો કમેન્ટ દ્વારા અમને જણાવો, જેથી અમે એક વિડીયો મારફતથી તમને જણાવીશું કે તમે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન અરજી કેવી રીતના કરી શકો છો. તો કમેન્ટમાં અવશ્ય દર્શાવજો કે અરજી કેવી રીતના કરવી. દર્શક મિત્રો, આ યોજના માટે સરકાર દ્વારા કેટલાક નિયમો બહાર પાડવામાં આવ્યા છે, તો તેની માહિતી લઈએ તો કે ખેડૂત મિત્રો પાસે આઈડેન્ટિફિકેશનવાળી ગાય હોવી જોઈએ. જેમ કે આપણે ભેંસના કાનમાં જે પીળી ટેગ હોય તેવી જ રીતના ગાયને પીળું ટેગ હોય તેવી રીતના આઈડેન્ટિફિકેશનવાળી ગાય હોવી જોઈએ. તેમજ તે ગાયના છાણ અને મૂત્રથી ઓછામાં ઓછી એક એકરમાં પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ. એટલે કે તમે જે ગાય હોય તેના મળમૂત્રથી તમે ઓછામાં ઓછા એક એકરમાં પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ. અને જો લાભ મળ્યા પછી તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા માલુમ થાવ તો તમે સહાય બંધ કરવા પાત્ર થશે. એટલે કે જો તમને આ યોજનાનો લાભ મળતો હોય અને તમે પાછા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાનો ચાલુ કરો તો તમારી સહાય બંધ થઈ છે. અને જો કોઈપણ સંજોગોમાં દેશી ગાયનું મૃત્યુ થાય, ગાય વેચી નાખવામાં આવે કે પ્રાકૃતિક ખેતી બંધ કરી દો તમે, તો પણ તમારી સહાયની રકમ છે તે બંધ થઈ શકે છે. તો આ નિયમનું ખાસ ધ્યાન રાખવું અને જ પછી જ તમારે અરજી ફોર્મ કરવું. દર્શક મિત્રો, આ યોજના માટે કેટલાક જરૂરી ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, તો તેની વાત કરીએ તો કે જો જાતિનો દાખલો એસસી કે એસટી કેટેગરીના કોઈ ઉમેદવાર હોય તો તેને જાતિનો દાખલાની જરૂર પડશે. અને એક દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જો તમને લાગુ પડતું હોય તો તેની જરૂર પડશે. એક આધાર કાર્ડની જરૂર પડશે, એક રેશન કાર્ડની જરૂર પડશે અને એક ગામ નમૂના નંબર સાત બાર અને આઠના ઉતારાની નકલની જરૂર પડશે. અને એક બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ તથા રદ કરેલ ચેક બેમાંથી કોઈપણ એકની જરૂર પડશે તથા સંમતિપત્રક સંયુક્ત ખાતેદાર માટે. જો તમે સંયુક્ત ખાતેદાર હો તો તમે જ્યારે અરજી કરો ત્યારે અરજીની સાથે એક સંમતિપત્ર આવે છે, તો તેની પણ એક જરૂર પડશે. તો દર્શક મિત્રો, આ વિડીયોના મારફતથી તમને આ યોજનાની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે અને આ વિડીયો જો તમને ગમે તો લાઈક કરવો અને આગળ શેર કરવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તથા દર્શક મિત્રો, આવી અવનવી માહિતી માટે તમારે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને જરૂરથી ફોલો કરી લેવું, જેથી સરકાર દ્વારા આવી કોઈપણ જાહેરાત અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીએ અન્ય માહિતી સાથે આગલા વિડીયોમાં. જય હિન્દ.